રાજકોટ ખાતે સર્જાયેલા અગ્નિકાંડની ઘટના બાદ વડોદરા શહેરમાં ગેરકાયદેસર ઇમારતોના બાંધકામને લઈને યોગ્ય તપાસ કરવા માટેની રજૂઆત સાથે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના કાર્યકરોએ આજે મ્યુનિસિપલ કમિશનરને આવેદન સાથે રજૂઆત કરી હતી. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં જીડીસીઆરના નિયમોની અવગણના કરનાર લોકો સામે કાયદાનો કોરડો વીંઝવામાં આવ્યો છે, ત્યારે વડોદરા શહેરના રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયાના કાર્યકરો દ્વારા શહેરમાં ચાલતી ગેરકાયદેસર બાંધકામ પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરવા માટે વીએમસી કમિશનરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. શહેરમાં ગેરકાયદે રીતે બાંધકામ કરવામાં આવેલા ઇમારતોની યોગ્ય તપાસ કરી તમામ ગેરકાયદે બાંધકામ દૂર કરવા માટેની રજૂઆત કરાઈ હતી. સાથે સાથે બાંધકામ સ્થળેથી આર્કિટેક્ટનું લાયસન્સ સહિત કમ્પ્લિકેશન સર્ટિફિકેટ અને ઓક્યુપેશન સહિતના પાસાઓને પણ તપાસવામાં આવરી લેવાની પણ રજૂઆત કરવામાં આવી છે. આગામી સમયમાં રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયાના કાર્યકરો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને શહેરની ગેરકાયદે ઇમારતોની યાદી પણ સુપ્રત કરવામાં આવશે અને નિયમો મુજબ વીએમસી દ્વારા આ અંગે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવશે.
કહેવાય છે કે gujarat સરકાર એ સંવેદનશીલ સરકાર છે, પરંતુ આ સંવેદનશીલ સરકારના રાજમાં જ છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં અનેક એવી દુર્ઘટનાઓ સર્જાઈ છે કે જેમાં અનેક લોકો કમોતે ભેટ્યા છે. ખાસ કરીને અકસ્માતોની ઘટનાઓની અંદર બાળકોના સૌથી વધારે ભોગ લેવાતા હોય ત્યારે રાજકોટની જે દુર્ઘટના છે તે દુર્ઘટનાને લઈને સમગ્ર રાજ્યમાં એક શોકનું વાતાવરણ છે. રાજકોટની ઘટના જે છે એ માનવસર્જિત હત્યાકાંડ કહી શકાય એવા જ પરિપ્રેક્ષ્યની અંદર આજે વડોદરા ખાતે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે પાર્ટીના કેટલાક આગેવાનો આવ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું છે સમગ્ર મામલો અને આજે મ્યુનિસિપલ કમિશનરને કયા વિષયમાં તેઓએ આવેદનપત્ર આપ્યું છે, તેઓની શું માંગ છે અને આવનારા સમયમાં તેઓ શું આયોજન કરવાના છે તે અંગે વાત કરીશું. આપણી સાથે રાજેશભાઈ છે. રાજેશભાઈ, સૌથી પહેલાં તો રાજકોટની ઘટના બાદ સમગ્ર રાજ્યની અંદર એક શોકનું માહોલ છે. ક્યાંક ને ક્યાંક જે બાંધકામો થઈ રહ્યા છે, બાંધકામોની નીતિ નિયમોને અવડા મૂકીને અભરાઈ પર ચડાવીને કરવામાં આવે છે, એવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. આજે પણ આપ આવેદનપત્ર આપવા આવ્યા છો, શું છે આવેદનપત્રમાં અને ખાસ કરીને આપની શું માંગ છે?
રાજકોટમાં ટીઆરપી ઝોનમાં જે ઘટના ઘટી છે, નિર્દોષ બાળકોને વડીલોનું જીવ ગયો છે, એ જોવા જઈએ ને તો બહુ ખરાબ રીતે એવું વિચારી ના શકાય એવું બનાવ બન્યું છે. પણ એમાં જવાબદાર કોણ? જોવા જઈએ તો જવાબદાર જેને ગેમ ઝોન બનાવ્યું એ નહીં, જે લોકોએ બધું તંત્રએ અંધારામાં રાખીને આ બધું થવા દીધું એ લોકો મેઇન જવાબદાર છે. માલિક જવાબદાર છે એ પચાસ ટકા છે, પણ પચાસ ટકા તંત્ર જવાબદાર છે, કેમ કે એ લોકો કોઈ એક્શન લેતા નથી.
કેવી રીતે પરમિશન આપે છે, નથી આપતા? ત્યાં કોઈ બિલ્ડિંગ યુઝની પરમિશન નથી, બિલ્ડિંગ પ્લાન કોઈ એપ્રુવ નહોતું, ફાયર એનઓસી નથી, કેવી રીતે થયું? એવી રીતે આજે વડોદરા શહેરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જાગી છે બે દિવસથી, કેમ કે gujarat સરકારનું તેડું આવ્યું છે કે બધી બીયુ પરમિશન્સ ચેક કરો, ફાયર એનઓસી ચેક કરો, ગેમ ઝોન્સ બધી બંધ કરાવી દીધી. ભાઈ, એક જગ્યા થયું એટલે બધી ગેમ ઝોન બંધ કરાવી દેવાનું એ પણ વ્યવસ્થિત નહીં. તમે આજ સુધી ફાયર એનઓસી ચેક નહીં કરી, ફાયર એનઓસી આપી નહીં, બિલ્ડિંગ યુઝ પરમિશન આપી નહીં, એમાં લોકોની શું ભૂલ છે? ભૂલ તંત્રની કહેવાય. એવી જ રીતે gujarat સરકાર જીડીસીઆરની વાત કરી રહી છે કે જીડીસીઆર પ્રમાણે જેને બાંધકામ ના કર્યું હોય ગેમ ઝોનનું એ લોકો ઉપર એફઆઈઆર કરવામાં આવે. હવે એફઆઈઆર કરવાની વાત કરે છે તો આપણે આજે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જીડીસીઆર પ્રમાણે વડોદરા શહેરમાં મોટા ગજાના બિલ્ડરો ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે. એક
રાજેશભાઈ, જે રીતે જીડીસીઆર પ્રમાણે બાંધકામ નથી થયું, ઘણા સમયથી આ પ્રશ્ન રાજકોટની દુર્ઘટના કમનસીબી તો છે જ, પરંતુ સાથે સાથે રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી બિન અધિકૃત રીતે બાંધકામ થઈ એની રાવ પડતી હોય છે, બૂમો પડતી હોય છે. વડોદરામાં પણ એમાંથી બાકાત નથી. શહેરના અનેક બિલ્ડરો, માલેતુજારો પોતાના નિયમોને નેવે મૂકીને કામ કરે છે. આપના ધ્યાનમાં કેટલી એવી બિલ્ડિંગો છે કે જેમાં આ પ્રકારની કામગીરી ન થાય, એ અંગે આપે કમિશનર સાહેબનું ધ્યાન દોર્યું છે?
કમિશનર સાહેબને અમે કીધું છે કે બહુ બધી બિલ્ડિંગો છે જેની કોઈ લિમિટ નથી. એવી પણ બિલ્ડિંગો છે જેમાં સહી સિક્કા જે થાય છે એમાં એવું લખી લખેલું હોય છે, સ્ટેમ્પ લાગેલું હોય, મ્યુનિસિપલ કમિશનર શ્રીના હુકુમથી ડેપ્યુટી ટીડીઓ સહી કરી છે. એવી બિલ્ડિંગો પણ છે જેમાં ગેરકાયદેસર બાંધકામ થયું છે, તો એ કોઈ એક્શન લેવાતું નથી. જીડીસીઆરની કોઈ વેલ્યુ નથી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તો કોઈ વેલ્યુ નથી. તપાસ કરવાનો વિષય છે. અમે સાહેબને કીધું તો સાહેબે કીધું અમને લિસ્ટ આપો. સોમવારનું ટાઈમ આપ્યું છે સાહેબે. આ જ ટાઈમે સોમવારે પચાસ બિલ્ડિંગની લિસ્ટ અમે લઈને આવવાના છીએ, આખી મીડિયાની સામે સાહેબને આપવાના છે કે આ બધી બિલ્ડિંગોમાં ગેરકાયદેસર બાંધકામ થયેલું છે. પછી જોઈએ કે મ્યુનિસિપલ કમિશનર શું કરે છે.
પચાસથી વધારે બિલ્ડિંગ કાં તો પચાસ જેટલી બિલ્ડિંગોનું લિસ્ટ આપની પાસે છે. રિપબ્લિક પાર્ટીની જો વાત કરીએ તો અવારનવાર આ પ્રકારની કામગીરી એ કરતી રહી છે. લોકોમાં એક ચેતના જાગે, લોકોમાં એક વિચાર પહોંચે એના માટેના પ્રયાસો આવેદનના માધ્યમથી આપ કરતા રહ્યા છો, પરંતુ શું લાગે છે કે આ વખતે સરકાર ગંભીર થઈને આજે જીડીસીઆરના જે નિયમો છે એનો ભંગ કરનાર લોકો સામે, વગદાર લોકો સામે પગલાં લેશે?
સરકારને તો પગલાં લેવું જ જોઈએ, પ્રેક્ટિકલ વસ્તુ છે. કમિશનર લેશે કે નહીં એ મને નહીં ખબર. એ નહીં લેશે તો અમે કોર્ટ કોર્ટમાં જઈશું, હાઈકોર્ટમાં પીઆઈએલ જાય એ ફાયર કરીશું, પછી જોઈએ શું થાય છે. કેમ કે એમને જો ના પડી હોય તો વડોદરાની જનતાને આમ જોવા જઈએ તો એ લોકો વડોદરાની જનતા જોડે રમત રમી રહ્યા છે. કોર્પોરેશનના નામે ખાલી પૈસા ભેગા કરે છે.
ટેક્સના હિસાબે, બીજું કંઈ કરતા નથી. બિલ્ડરોના ખિસ્સા ભરે છે, કોર્પોરેશનના ખિસ્સા ભરે છે. કોર્પોરેશનને જો આજે ઇલીગલ કન્સ્ટ્રક્શન થતું હોય તો આમ જોવા જઈએ તો એફએસઆઈનું નુકસાન છે, કોર્પોરેશનની રેવન્યુનું નુકસાન છે. તો એ રેવન્યુ જાય છે કંઈ? કોઈના કોઈના પોકેટમાં તો જતી હશે ને. તપાસનો વિષય છે. મીડિયા મિત્રોને કહું છું, તપાસ કરાવડાવો. બિલ્ડિંગની લિસ્ટ હું આપીશ, તમે તપાસ કરજો એ બિલ્ડિંગમાં કેટલું કેટલું ગેરકાયદેસર છે. હું જે લિસ્ટ આપીશ એમાંથી એક બિલ્ડિંગ પણ એવી ના નીકળે જેમાં ગેરકાયદેસર બાંધકામ ના થયું હોય, એટલી મારી ચેલેન્જ છે.
અંતિમ સવાલ રાજેશભાઈ લઈશ કે જે રીતે લોકોમાં એક જાગૃતતા આવી રહી છે, સરકાર દ્વારા જે પ્રકારની ગંભીર ક્ષતિઓ થાય, ગંભીર ભૂલો થાય અને એનો ભોગ નિર્દોષ નાગરિકોને બનવું પડતું હોય છે, આપ જેવા અનેક લોકોના આવેદનોથી કદાચ પ્રજા સમક્ષ એ અવેર પણ થાય છે, પ્રજા એનાથી જાગૃત પણ થાય છે, પણ કદાચ આપ જે ઈચ્છો છો એવી કામગીરી કરવામાં ક્યાંક ને ક્યાંક પાલિકા ઊનું નીવડે તો આગામી કોઈ રણનીતિ ખરી કે આંદોલન કરશો કે કેવી રીતે તમારી રજૂઆત કરશો?
આંદોલન તો થશે. જો સરકાર એક્શન નહીં લે, કમિશનર એક્શન ના લે, કોર્પોરેશન એક્શન ના લે, આંદોલન થશે. અમે હાઈકોર્ટમાં જઈશું. બીજું, લોકોને જાગૃત કરીશું કે તમે ઘર, મકાન, દુકાન ખરીદતા પહેલાં તપાસ કરો. આજની તારીખમાં શું થાય છે, કોઈ બિલ્ડર તમને કોર્પોરેશનની રજા ચિઠ્ઠીને નકશો બતાવતા નહીં. તમે સાઇટ પર જાઓ, જીડીસીઆર ગાઈડલાઇન પ્રમાણે એમને બતાવવું જોઈએ કે ત્યાં શું નકશો છે, શું રજા ચિઠ્ઠી છે. કોઈ દિવસે એ શું કહે છે, તમે બુક કરાવો તો તમને આખી ફાઇલ મળશે. એ એટલે જ નહીં બતાવતા કેમ કે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે.
ચોક્કસથી આ હતા રાજેશજી કે જેઓ રિપબ્લિક પાર્ટીના વડોદરા શહેરના અધ્યક્ષ છે. આજે તેઓ તેમના પાર્ટીના કાર્યકરો સાથે સરકાર સમક્ષ એક રજૂઆત કરવા આવ્યા છે. ખાસ કરીને વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબને તેઓએ આવેદનપત્ર આપીને શહેરની અંદર બિન અધિકૃત રીતે બાંધકામ થયેલી બિલ્ડિંગોને ફરીથી તપાસવા માટે રજૂઆત કરી છે. આ ઉપરાંત તેઓએ ક્યાંક ને ક્યાંક એવી પણ રજૂઆત કરી છે કે આવનારા સમયની અંદર તેઓ મીડિયા સમક્ષ અને મહાનગરપાલિકાના સત્તાધીશોને પણ પચાસથી વધારે ગેરકાયદેસર બિલ્ડિંગોનું લિસ્ટ આપવાના છે અને એની અંદર જે પ્રકારની કામગીરી થઈ છે એ કામગીરીને તપાસ પણ કરવામાં આવે, નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને કસૂરવાર લોકો સામે પગલાં લેવામાં આવે. જો આમ કરવાની અંદર તંત્ર ક્યાંક ઊનું પડશે તો પાર્ટી તરફથી, આ કાર્યકરો તરફથી આંદોલન પણ કરવામાં આવશે તેવું તેઓ આજે સ્પષ્ટ કરી રહ્યા છે. સહયોગી નિલેશ વસઈકર પાસે તુષાર પટેલ, G One News, Vadodara.